સબસ્ક્રાઇબ કરો swaminarayan Charitra યુટ્યુબ ચેનલને અને બેલ આઇકનને દબાવો લેટેસ્ટ વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મેળવવા માટે.
બધા ભક્તોને જય સ્વામિનારાયણ. Junagadh અને આજુબાજુના ગામડાઓ તેમજ સોરઠ પ્રદેશના સત્સંગને લીલોછમ રાખનાર સાધુ રામદાસજીનું આખ્યાન તમને સંભળાવું છું. સ્વામીની પાસે અવારનવાર ગુલાબ, મોગરો અને સુખડનું અત્તર છાંટ્યું હોય તેવી મનોહર સુગંધ આવ્યા કરતી, એટલે એક વખત એમના શિષ્યો એવા બે ચાર સંતને બહુ આશ્ચર્ય થયા કરતું કે સ્વામી પાસે આટલી બધી સુગંધ કેમ આવ્યા કરે છે? સ્વામી પોતાના શરીર પર અત્તર છાંટતા હશે કે શું? તમને પણ આ સુગંધ આવવા પાછળનું કારણ જાણવાની જિજ્ઞાસા હશે. હું આ વિડીયોમાં એ વાત જણાવીશ. ગઢપુર મંદિર બનતું હતું એ સમયે ગુણાતીતાનંદ સ્વામીની કોણી ભાંગી જવાની હતી. એ સમયે આ સંતે તક જોઈ અને સેવા કરીને ગુણાતીતાનંદ સ્વામીની કોણી ભાંગતા બચાવી લીધી હતી. તેથી મહારાજ આ સંત પર રાજી થયેલા અને એમને પાર્ષદ દીક્ષા આપેલી. જ્યારે ધર્મકુળ ગુજરાતમાં આવ્યું ત્યારે તેમને બહાર જવા આવવા માટે ગાડું અને એક સ્થિર માણસની જરૂર હતી. એ સમયે પહેલું વહેલું ધર્મકુળનું ગાડું ચલાવવાની સેવા સંતે કરેલી. આ સિવાય એવી ઘણી વાતો આ વિડીયોમાં કરીશ કે જે સાંભળીને તમારા રૂંવાટા ઊભા થઈ જશે. આ વિડીયો તમને પસંદ આવે તો લાઈક બટન જરૂર દબાવજો. ગુજરાત રાજ્યના સુરેન્દ્રનગર જિલ્લામાં સિયાણી ગામ આવેલું છે. આ ગામમાં શ્રીહરિ અનેક વખત પધારેલા છે. તે ગામમાં અનેક મહાપુરુષો પ્રગટ્યા છે. સદગુરુ સ્વામી શ્રી રામદાસજીનો જન્મ પણ આ સિયાણી ગામમાં જ થયેલો. તેમના કુટુંબમાં પ્રથમથી જ સત્સંગ હોવાથી સત્સંગના સંસ્કારો તેમને બચપણથી જ મળેલા. જ્યારે જ્યારે તેમના ગામમાં સાધુ સંતો આવે ત્યારે ત્યારે તે મહિમાપૂર્વક સંત સમાગમ અને સંત સેવા ખંતથી કરતા. એક વખત કોઈ કામ પ્રસંગે તેઓ મછિયાવ ગામે ગયેલા. એ વખતે સંતો સહિત શ્રીહરિ પણ મછિયાવ ગામે પધારેલા. ત્યારે તેમને શ્રીહરિ અને સંતોના દર્શન અને સેવાનો લાભ મળેલો. સિયાણી ગામમાં મંદિર કરવા માટે ગામના શિવરામ વિપ્રે પોતાનું મકાન કૃષ્ણાર્પણ કરેલું. ત્યાં મંદિર કરવા માટે શ્રી હરિએ ભોળાનંદ સ્વામીને સિયાણી ગામે મોકલેલા. ત્યારે તેમણે મંદિરના બાંધકામમાં શારીરિક સેવા કરીને સ્વામી શ્રીની પ્રસન્નતા મેળવેલી. ગઢપુરમાં મંદિર કરવા માટે શ્રી હરિએ જ્યારે મંદિરનું ખાતમુહૂર્ત કર્યું અને તે મંદિરનું બાંધકામ શરૂ કર્યું ત્યારે દેવદર્શન સંત સમાગમ માટે તે ગઢપુર ગયેલા અને ત્યાં રોકાઈને મંદિરના બાંધકામની સેવા કરવા લાગ્યા. એક વખત શ્રી હરિની હાજરીમાં જ સંત હરિભક્તો મોટા મોટા પથ્થરો ઉપાડીને મંદિરનું બાંધકામ કરનાર મિસ્ત્રીને પહોંચાડતા હતા.
તે કામમાં ગુણાતીતાનંદ સ્વામી અને બીજા સંતો મંદિરના બારણા ઉપર મૂકવાનો એક મોટો પથ્થર ઉપાડીને જે જગ્યાએ ગોઠવતા હતા ત્યારે ગુણાતીતાનંદ સ્વામીના હાથની કોણી તે પથ્થર નીચે દબાણી. પથ્થર મોટો હતો, તેથી એકલે હાથે તે પથ્થર નીચેથી કોણી નીકળી શકે તેમ હતી નહીં. શ્રી હરિએ જોયું, તેથી તેમણે તરત જ ઊંચે અવાજે કહ્યું કે દોડો દોડો, આ સંતનો હાથ મોટા પથ્થર નીચે આવી ગયો છે, તેને જલ્દી કાઢો, નહીતર તેમનો હાથ ભાંગી જશે. આ ભક્ત તે વખતે ત્યાં હાજર હતા. તેઓ શરીરે ઊંચા અને સશક્ત હતા. શ્રી હરિનો અવાજ સાંભળીને તેમણે તરત જ એક પછેડીનો ગોટો વાળીને તે પોતાના માથે મૂકીને પથ્થરની નીચે માથું ભરાવીને પથ્થર ઊંચો કર્યો, જેથી ગુણાતીતાનંદ સ્વામીએ પોતાના હાથની કોણી તરત જ પથ્થર નીચેથી ખેંચી લીધી. પણ સાવધાની પૂર્વકની સમયસરની આ સેવાથી શ્રી હરિ તેમની ઉપર ખૂબ જ પ્રસન્ન થયા અને તેમને કહ્યું કે વાહ, ધન્ય છે તમારા માતા પિતાને, તમારા શરીરની આ ઊંચાઈ સાર્થક થઈ. આ ભક્ત ત્યાગી થઈ અને પાર્ષદ બની અને સેવામાં રહ્યા. આ ભક્તને સંતોના સમાગમથી સંસાર પ્રત્યે વૈરાગ્ય થયો, તેથી તેઓ તેમના કુટુંબની રજા લઈને ગઢપુર આવ્યા અને પાર્ષદ થઈને મુક્તાનંદ સ્વામી પાસે રહ્યા. એ સમયમાં અયોધ્યાથી આવેલા ધર્મકુળને બહાર જવા માટે એક ગાડાની વ્યવસ્થા રાખી હતી. તે ગાડું હાંકનાર ધર્મનિષ્ઠ સ્થિર માણસની જરૂર હતી. તેની તપાસ કરતા કરતા તે કામ માટે આ ભક્તની શ્રી હરિએ પસંદગી કરી અને શ્રી હરિએ મુક્તાનંદ સ્વામીને કહ્યું કે સ્વામી, આ ભક્ત ધર્મવાળા, સશક્ત અને સ્થિર છે, તેથી તેમને હમણાં ધર્મકુળની ગાડી હાંકવા રાખવા છે. હાલમાં તે કામ કરનાર તેમના જેવો કોઈ સારો માણસ નથી. શ્રી હરિની આજ્ઞા સાંભળીને સ્વામી કહે કે ભલે, હું તેમને કહીશ અને તે ભક્ત ગાડી હાંકવાનું કામ કરશે જ. ત્યાર પછી સ્વામીશ્રીએ તે ભક્તને કહ્યું કે તમે હમણાં આ ધર્મકુળની ગાડી હાંકવાની સેવા કરો, થોડા સમય પછી તમને સાધુ દીક્ષા આપીશું. તે ભક્ત કહે કે ભલે સ્વામી, આપની આજ્ઞાથી હું ધર્મકુળની ગાડી હાંકવાની સેવા કરીશ. એમ કહીને બીજે દિવસે તેઓ ધર્મકુળની ગાડી હાંકવાની સેવામાં રહ્યા. તેમણે આ સેવા 4-6 મહિના કરી. એક વખત શ્રી હરિએ મુક્તાનંદ સ્વામીને કહ્યું કે સ્વામી, આપણે સંતોના નામ પાછળ નંદ આવે એવા નામ તો બહુ રાખ્યા, હવે આપણે નામ પાછળ દાસ આવે એવા નામ રાખીશું. ઓલે તમારા પાર્ષદ છે, એ ઘણા સમયથી ખૂબ સારી સેવા કરે છે અને સાધુ થવા માટે યોગ્ય છે, માટે એમને આજે આપણે ભાગવતી દીક્ષા આપીએ. પછી એ પાર્ષદને ત્યાં બોલાવીને ભાગવતી દીક્ષા આપી. મહારાજે મુક્તાનંદ સ્વામીને કહ્યું કે સ્વામી, આમનું નામ શું રાખીએ? ત્યારે મુક્તાનંદ સ્વામી કહે કે આમનું નામ રામદાસજી રાખીએ.
એ તો બહુ સારું કહેવાય સ્વામી, આમનો ત્યાગ અને નિષ્ઠા આપણા સૌના ગુરુભાઈ રામદાસજી જેવી જ છે અને ભાઈ રામદાસજી સ્વામીની યાદ સૌને રહે એ માટે અમે આમનું નામ રામદાસજી રાખીએ. સ્વામીનો ત્યાગ અને ધર્મ નિયમ આકાશને આંબે એવા હતા. સ્વામીએ આખો ચાતુર્માસ ખાવું નહીં એવો નિયમ લીધેલો અને જામનગર પ્રદેશમાં સત્સંગ વિચરણ કરવા ગયેલા. ત્યાં તે જમાનામાં ફળ ફ્રૂટ મળતા નહોતા અને દૂધ, દહીં, ઘી એ ખાવું નહીં એવો નિયમ હતો. પછી સ્વામીએ આખો મહિનો ફક્ત છાશ ઉપર કાઢીને સ્વામિનારાયણ ભગવાનનો સત્સંગ એ પ્રદેશમાં કરાવેલો. દિવસ આખો આ સંત માંદા સંતોની સેવા કરે અને રાત્રે ગઢપુર મંદિરના બાંધકામ માટે ઘેલા નદીએથી પથ્થર ઉપાડીને લાવતા. સ્વામિનારાયણ ભગવાન અને મુક્તાનંદ સ્વામી ધામમાં ગયા પછી સ્વામી શ્રી રામદાસજી મોટે ભાગે ગુણાતીતાનંદ સ્વામી પાસે Junagadh રહેતા અને સ્વામી જે સેવાઓ બતાવે એ કરતા. ગુણાતીતાનંદ સ્વામી બહાર જાય ત્યારે આખા મંદિરનો વહીવટ રામદાસજી કરતા. બાલમુકુંદ સ્વામી, યોગેશ્વર દાસજી આદિક સંતો આ રામદાસજી પાસે ધ્યાનનો અભ્યાસ કરતા. એક વખત ભગવાનનું ધ્યાન કરવા માટે સ્વામી સાથે તે સંતો બેઠા. નિયમ સમય પૂરો થતા સર્વે સંતો ધ્યાનમાંથી જાગૃત થયા. ત્યારે રામદાસજી સ્વામીએ તે સંતોને પૂછ્યું કે તમે બધા ભગવાનનું ધ્યાન કરો છો, તે ધ્યાનમાં તમને મહારાજની મૂર્તિ દેખાય છે? સ્વામીનો પ્રશ્ન સાંભળીને યોગેશ્વર દાસજીએ કહ્યું કે ધ્યાનમાં મહારાજની મૂર્તિ તો દેખાતી નથી, પરંતુ મૂર્તિનું સ્મરણ ચિંતન કરવામાં સુખ આવે છે. યોગેશ્વર દાસજીની વાત સાંભળી અને સ્વામીશ્રીએ કહ્યું કે ધ્યાન કરવાથી અંતરમાં સુખ શાંતિ થાય છે, માટે ધીરજ રાખીને ઉત્સાહપૂર્વક ધ્યાન કરવાનો અભ્યાસ ચાલુ રાખો. તેમને તેમ અભ્યાસ કરતા કરતા ધ્યાનમાં મૂર્તિનો સાક્ષાત્કાર જરૂરથી થશે જ. એક દિવસ સ્વામી કૃષ્ણ સેવાદાસજીએ સ્વામી રામદાસજીને પૂછ્યું કે સ્વામી, અમે તમારી પાસે બેસીએ છીએ ત્યારે ગુલાબ, મોગરો, ચમેલી વગેરે ફૂલો તથા અત્તર, ચંદન વગેરેની સુગંધ આવે છે, તેનું કારણ શું છે? કૃષ્ણ સેવાદાસજીનો પ્રશ્ન સાંભળી અને સ્વામીએ કહ્યું કે ભાઈ, એ તો હું હંમેશા ત્રણ દેહ અને ત્રણ ગુણથી પર થઈને ભગવાનનું ધ્યાન કરું છું અને તે ધ્યાનમાં ભગવાનને બધા પદાર્થો હું અર્પણ કરું છું, તેની સુગંધ તમને આવતી હશે. તમે પણ મારી માફક ધ્યાન કરતા શીખી જશો, પછી તો તમને ભગવાનના સ્વરૂપનું સુખ આવી જ રીતે પ્રાપ્ત થશે, માટે ધ્યાનનો અભ્યાસ ચાલુ રાખો. આ રીતે સંતોને તેમના ધીરજ અને ઉત્સાહ વધે તે રીતે વાતો કરીને માર્ગદર્શન આપીને ધ્યાન અભ્યાસ કરાવતા.
સદગુરુ ગુણાતીતાનંદ સ્વામીની આજ્ઞાથી રામદાસજી સ્વામીએ સૌપ્રથમ પંચાળા ગામે હરિમંદિર કરેલું. તે મંદિરના ચણતર કામ માટે જામનગરના જીવા મિસ્ત્રીને તેઓ પંચાળા ગામે લઈ ગયા હતા. જે પંચાળા ગામે ભગવાન સ્વામિનારાયણે 500 પરમહંસો સાથે રાસલીલા કરેલી. એક વખત રામદાસજી સ્વામી સંતોનું મંડળ લઈ ઘેડ પ્રદેશના ગામડાઓમાં ફરતા હતા. તે બામણાસા ગામમાં ગયા. ત્યાં કુંભાર સત્સંગી હતો. તેને ઘેર સંતો ગયા. આ હરિભક્તને ઘેર સંતોને ઉતરવા માટે જુદી સગવડ હતી નહીં, તેથી તેમણે પોતાના ગધેડા બાંધવાનું છાપરું હતું તે વાળીને સાફસૂફ કર્યું અને તેમાં ઘાસ પાથર્યું અને તેની ઉપર ગોદડા પાથરીને ત્યાં સંતોને ઉતારો આપ્યો. સંતો ઉતર્યા તો ખરા, પરંતુ ગધેડાના પેશાબની દુર્ગંધ બહુ જ આવતી હતી. તેથી સ્વામી સાથેના એક સંત હતા તે ઉબકા કરવા માંડ્યા અને કહેવા લાગ્યા કે સા પાપી આ ગામમાં આવ્યા, અહીં એક રાત્રિ પણ કેમ કાઢવી, દુર્ગંધ બહુ જ આવે છે, અહીં પાણી પણ કેમ પીવું? સંતની વાત સાંભળીને રામદાસજી સ્વામી કહે કે હરિભક્તો પાસે જે સગવડ હોય તે આપણને આપે, આપણા સારું નવું ક્યાંથી કાઢે? આપણા શરીરમાં પણ દુર્ગંધ જ ભરી છે અને તમે તો સમાધિવાળા છો, તમે તો સમાધિમાં ચાલ્યા જાઓ, અમે હરિભક્તોને કથા વાર્તા કરીશું. સમાધિવાળા તે સાધુ કહે, આમાં સમાધિનું સુખ પણ આવે નહીં. રામદાસજી સ્વામી કહે કે ગામડાઓમાં તો જેવી સગવડ હોય તેમાં જ કામ લેતા શીખવું જોઈએ. ગામડાઓમાં ફરીને કથા વાર્તા કરીને હરિભક્તોને રાજી કરવા તે આપણી ફરજ છે, માટે સુખ દુઃખ સહન કરતા શીખો. આ પ્રસંગ દ્વારા આપણને શીખવા મળે છે કે ગમે તેવા સમાધિવાળા હોય પણ જ્ઞાની ન હોય તો એ બીજાને દુઃખરૂપ બને છે. માટે સમાધિવાળા કરતા જ્ઞાની શ્રેષ્ઠ છે. વિક્રમ સંવત 1912ની સાલમાં ગુણાતીતાનંદ સ્વામીની સાથે સ્વામી રામદાસજી વડતાલ ગયેલા. ત્યાં દેવ દર્શન વગેરે કરીને આસને ગયા અને તે દિવસે તેઓ અચાનક બીમાર થઈ ગયા. 2-4 દિવસ વૈદ્યકીય સારવાર કરી અને ગુણાતીતાનંદ સ્વામી પાસે બેસીને તેમને શ્રી હરિની વાતો સંભળાવતા હતા. તેમને જોઈતું હોય તે મંગાવી આપતા. એક દિવસ તેમણે સ્વામીને કહ્યું કે સ્વામી, હવે મારે આ લોકમાં રહેવું નથી, માટે તમે મને રજા આપો તો હું મહારાજના ધામમાં જાઉં. રામદાસજીની વાત સાંભળીને સ્વામીશ્રીને મનમાં આંચકો આવ્યો. સ્વામી કહે કે રામદાસ, તમે એ શું બોલ્યા? તમે ઉદાસ થઈને ધામમાં જાઓ તો Junagadh મંદિરનું કામકાજ કોણ કરે? અમારે Junagadh મંદિરને ઉજળ કરવું નથી, માટે શરીરનો મંદવાડ દૂર કરો અને સાજા થાઓ.
ગુણાતીતાનંદ સ્વામીના આગ્રહથી સ્વામીશ્રીએ એ વખતે તો ધામમાં જવાનો સંકલ્પ પડતો મૂક્યો અને થોડા દિવસમાં સાજા થયા. ત્યાર પછી ગુણાતીતાનંદ સ્વામી સાથે Junagadh આવ્યા, પરંતુ તેઓ શ્રીનું મન તો ઉદાસ જ હતું. તેથી સ્વામીશ્રીએ તેમને વંથલી, માણાવદર વગેરે ગામોમાં ફરવા મોકલ્યા, જેથી તેમના મનની ઉદાસીનતા ટળે. સ્વામીશ્રીની આજ્ઞાથી તેઓ ગામડામાં તો ગયા, વંથલી થોડા દિવસ રહીને માણાવદર ગયા. ત્યાંના હરિભક્તોએ આગ્રહપૂર્વક કહ્યું કે સ્વામી, હુતાશનીના સમૈયા સુધી રહો. સ્વામી કહે, હવે આ સમય અક્ષરધામમાં કરવો છે. એમ કહીને ત્યાંથી ફરતા ફરતા Junagadh આવ્યા અને પાછા બીમાર થયા. તેમને છાતીમાં ગાંઠ થઈ હતી, તેથી સ્વામી બાલ મુકુંદદાસજી તેમને માટે દવા ચોપડવા આવ્યા. પરંતુ સ્વામી કહે કે ભાઈ, આ લોકમાં રહેવું હોય તો દવા કામની, હવે તો ધામમાં જવું છે. એમ કહીને તેમણે દવા લગાડવા ન દીધી. તેથી સ્વામી બાલ મુકુંદદાસજીએ જઈને ગુણાતીતાનંદ સ્વામીને વાત કરી, એટલે સ્વામી શ્રી ઠાકોરજીનો પ્રસાદીનો ફૂલનો હાર લઈ ને રામદાસજી સ્વામી પાસે આવ્યા અને કહ્યું કે રામદાસજી, તમે બહુ ઉતાવળ કરી, ઠીક, તમારી જેવી ઈચ્છા, લો આ પ્રસાદીનો હાર અને મહારાજ અને સંતો હરિભક્તોને અમારા જય સ્વામિનારાયણ કહેજો. એમ કહીને સ્વામીને હાર પહેરાવ્યો, એટલે સ્વામી રામદાસજી હાથ જોડીને જય સ્વામિનારાયણ કહીને શ્રી હરિના અક્ષરધામમાં ગયા. તેઓ શ્રી Junagadh મંદિરમાં વિક્રમ સંવત 1912ની સાલમાં અક્ષરવાસી થયા. તો આ હતું Junagadh વાળા રામદાસજી સ્વામીનું આખ્યાન. આવા બળ ભરેલા બીજા આખ્યાન સાંભળવા આ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવી ઓલ પર ક્લિક કરી દો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલા મળી જાય. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંદ સંતોના આખ્યાનના પ્લેલિસ્ટની લિંક છે, તેના પર ક્લિક કરી બીજા આખ્યાન જરૂર સાંભળજો.